નમસ્કાર દર્શક મિત્રો, Mirror Of The World ન્યૂઝમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. ખંડણી માટે અપહરણ કરી રૂપિયા 6 લાખની માંગણી કરી ફરિયાદીનો નગ્ન વીડિયો બનાવીને વાયરલ કરવાની અને જાનથી મારી નાખવાની ધમકી આપવાના કેસના ગણતરીના કલાકોમાં આરોપીને પકડી પાડતી વારસિયા પોલીસ. વડોદરા શહેર પોલીસ કમિશનર શ્રી નરસિંહા કુમાર સાહેબ તથા જેસીપી શ્રી લીના પાટીલ સાહેબ નાઓની સૂચનાની માર્ગદર્શન હેઠળ ઝોન 4 શ્રી અભિષેક ગુપ્તા સાહેબ તથા ACP G division Shri PM Bhojani સાહેબ નાઓ તરફથી વડોદરા વારસિયા પોલીસ સ્ટેશન ખાતે બનતા અપહરણ અને ખંડણી વગેરે શરીર સંબંધિત, મિલકત સંબંધિત ગુનાઓ અટકાવવા, શોધી કાઢવા સારું આપવામાં આવેલ હોય, જે આધારે પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી SM Vasava સાહેબ નાઓની સીધી દોરવણી હેઠળ વડોદરા શહેર વારસિયા વિસ્તારમાંથી ફરિયાદી નાઓએ દોઢેક માસ અગાઉ આરોપી ઓમ પ્રકાશ ઉર્ફે ઓમી જગદીશભાઈ પંજાબી, રાકેશ ઉર્ફે રક્કી હિંમત રામ ભોજવાણી, શૈલેષ ઉર્ફે છોટુ હિંમતભાઈ પટેલ નાઓએ આ કામના ફરિયાદીનું એક ઇકો સ્પોર્ટ્સ ફોર વ્હીલ ગાડી નંબર GJ 06 KH 3405માં અપહરણ કરીને નેશનલ હાઈવે નંબર 48 દરજીપુરા બ્રિજથી આગળ ગોલ્ડન બ્રિજની પાસે લઈ જઈ ફરિયાદીને આરોપી રાકેશ ઉર્ફે રાકી ભોજવાણી અને શૈલેષ ઉર્ફે છોટુ નાઓએ ફરિયાદીને પકડી રાખીને આરોપી ઓમપ્રકાશ ઉર્ફે ઓમી પંજાબીએ ફરિયાદીના મોઢામાં લાફા વડે મારા મારીને ગરદાપાટુનો માર મારી બળજબરીપૂર્વક ફરિયાદીના કપડાં કાઢી લઈ નગ્ન કરી ફરિયાદીનો નગ્ન હાલતનો વીડિયો ઉતારીને રૂપિયા 6 લાખની ખંડણીની માંગ કરીને ખંડણી ન આપે તો ફરિયાદીનો નગ્ન હાલતનો વીડિયો વાયરલ કરવાની અને જાનથી મારી નાખવાની આજ દિન સુધી ધમકીઓ આપતા હોય, જે અંગે 18મી ડિસેમ્બર 2024ના રોજ ફરિયાદીશ્રીની ફરિયાદ આપતા જે આધારે ગુનો નોંધી ઉપરોક્ત આરોપીઓને પકડી તેઓના વિરુદ્ધમાં કાયદેસરની કાર્યવાહી કરવામાં આવેલ છે. આરોપીમાં ઓમ પ્રકાશ ઉર્ફે ઓમી જગદીશભાઈ પંજાબી, રાકેશ ઉર્ફે રક્કી હિંમતરામ ભોજવાણી અને શૈલેષ હિંમતભાઈ પટેલ.